રાજકોટમાં ધતિંગ લીલા કરતી ભૂઈને વિજ્ઞાન જાથાએ ઝડપી લીધી છે. રાજકોટના નાના મવા રોડ મેઘમાયા નગરમાં છેલ્લા વીસ વર્ષથી ઘરમાં માતાજીનો મઢ બનાવી દોરા ધાગા જોવામાં ધતિંગ કરતી ભુઈ ચોક્કુમા ઉર્ફે નીતાબેન દિનેશભાઈ ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો એકસાઠમો સફળ પર્દાફાશ કર્યો હતો. ભુઈએ લોકોની માફી માંગી કબૂલાતનામું આપી કાયમી ધતિંગ લીલા બંધ કરવાની જાહેરાત કરી હતી. પોલીસે ભુઈ સામે અટકાયતી પગલાં લીધા હતા. જાથાના જયંત પંડ્યાએ માતાજીના મઢે પહોંચી સૌ પ્રથમ પરિચય આપી દોરા ધાગા ધતિંગ કાયમી બંધ કરાવવા આવ્યા છે એનું જણાવ્યું હતું. શરૂઆતમાં ભૂઈ તાળુકીને અમે દોરા ધાગા કરતા નથી. તેના પતિ દિનેશભાઈએ પણ સૂર પુરાવતા જાથાએ ધતિંગ લીલાની વિડીયો ક્લિપ બતાવતા પરિવાર સ્તબ્ધ બની ગયો હતો. તેમના દીકરાએ ઊંચેથી બોલવાનું શરૂ કરતા પોલીસે કાયદાની ભાષામાં સમજાવતા શરણાગતિ સ્વીકારી લઈ ધતિંગ સંબંધી કબૂલાત આપી હતી.
રાજકોટમાં નાના મવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઠમાં પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.
નિર્મળાબેન દિનેશભાઈ ભોજાણી. અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથાવાળા આવ્યા હતા તો અમને ના પાડી દીધી, તો અમે હવે બધું બંધ કરી દઈએ બસ.